નમસ્કાર. ચાલો આજે વાત કરીએ માનવ જીવનની એક એવી સફર વિશે જે સૌથી રોમાંચક અને કદાચ સૌથી વધુ બદલાવ લાવનારી છે, કિશોરાવસ્થાની સફર. આ એક એવો સમય છે જે નવી શોધો, થોડી મૂંઝવણ અને જબરદસ્ત પરિવર્તનથી ભરેલો હોય છે. તો ચાલો આ અદ્ભુત યાત્રાને સાથે મળીને સમજીએ. આ સવાલ કદાચ ક્યારેક ને ક્યારેક તો મનમાં આવ્યો જ હશે, ખરું ને? આ એક એવી વિચિત્ર જગ્યા છે જ્યાં બાળપણ પાછળ છૂટી રહ્યું છે અને પુખ્તતા હજી થોડી દૂર લાગે છે. બસ આ જ જે અધવચ્ચે હોવાની લાગણી છે ને, એ જ તો કિશોરાવસ્થાની સાચી ઓળખ છે. તો આખરે આ કિશોરાવસ્થા છે શું? જો વિજ્ઞાનની ભાષામાં કહીએ તો એડોલેસન્સ એ જીવનનો એક તદ્દન કુદરતી તબક્કો છે. એની શરૂઆત લગભગ 11 વર્ષની ઉંમરથી થાય છે અને 18-19 વર્ષ સુધી ચાલે છે. અને આ જ એ સમય છે જ્યારે આપણું શરીર પ્રજનન માટે તૈયાર, એટલે કે પરિપક્વ બને છે. તો આ અધવચ્ચેનો તબક્કો ખરેખર કેવો હોય છે? ચાલો થોડું ઊંડાણમાં ઉતરીએ અને જોઈએ કે આ સમય દરમિયાન શરીરમાં અને મનમાં કેવા કેવા જોરદાર ફેરફારો થાય છે. અહીંયા એક વાત બરાબર સમજવા જેવી છે. કિશોરાવસ્થા એટલે કે એડોલેસન્સ એ આખો સમયગાળો છે અને તરુણાવસ્થા એટલે કે પ્યુબર્ટી એ એ સમયગાળામાં થતા શારીરિક ફેરફારોની પ્રક્રિયા છે. મતલબ કે બંને એકબીજા સાથે જોડાયેલા છે, પણ બંનેનો અર્થ થોડો અલગ છે. તરુણાવસ્થાનો સૌથી પહેલો અને સૌથી મોટો સંકેત કયો? મોટાભાગના લોકો તરત જ કહેશે, ઊંચાઈમાં અચાનક વધારો. જાણે રાતોરાત કપડાં ટૂંકા પડવા લાગે છે. પણ આ જાદુ થાય છે કેવી રીતે? ચાલો એની પાછળનું વિજ્ઞાન સમજીએ. હવે જરા આ ચાર્ટ પર નજર કરો. અહીં એક ખૂબ જ રસપ્રદ વાત જોવા મળે છે. વિકાસ દરેકનો થાય છે, પણ દરેકનો સમય થોડો અલગ હોય છે. તમે જોઈ શકો છો કે છોકરીઓમાં ઊંચાઈ વધવાનો તબક્કો છોકરાઓ કરતાં લગભગ 1-2 વર્ષ વહેલો શરૂ થઈ જાય છે અને પછી લગભગ 18 વર્ષની ઉંમર સુધીમાં મોટાભાગના લોકો પોતાની મહત્તમ ઊંચાઈએ પહોંચી જાય છે. અને આ જે ઝડપી બદલાવ છે ને, એ ક્યારેક ચિંતા પણ કરાવે છે. જેમ કે આ એક સામાન્ય લાગણી છે જે ઘણા અનુભવે છે. જ્યારે આ શરીર આટલી ઝડપથી બદલાતું હોય ત્યારે આવી ચિંતા થવી એકદમ સ્વાભાવિક છે. પણ આનો જવાબ ખરેખર ખૂબ જ રાહત આપનારો છે. ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે શરીરના બધા અંગો એકસાથે એક જ સ્પીડમાં મોટા નથી થતા. ક્યારેક હાથ પગ ઝડપથી લાંબા થઈ જાય તો ક્યારેક ચહેરો નાનો લાગે, પણ ધીમે ધીમે બધું જ સંતુલિત થઈ જાય છે. આ એકદમ કુદરતી પ્રક્રિયા છે. સારું, તો ઊંચાઈ તો ખાલી શરૂઆત છે. આ સિવાય પણ શરીરમાં બીજા ઘણા મજાના ફેરફારો થાય છે. ચલો હવે જોઈએ કે શારીરિક આકાર અને અવાજમાં કેવો બદલાવ આવે છે.
આ એવા ફેરફારો છે જે એકદમ સ્પષ્ટપણે દેખાય છે. છોકરાઓમાં ખભા પહોળા થાય છે અને છાતીનો ભાગ મજબૂત બને છે, જ્યારે છોકરીઓમાં કમરની નીચેનો ભાગ પહોળો બને છે. આ બદલાવ જ છોકરા અને છોકરીના શરીરને એક અલગ, પુખ્ત ઓળખ આપે છે.
અને છોકરાઓના અવાજનું શું? એ કેમ અચાનક ઘેરો અને ભારે થઈ જાય છે? એનું કારણ છે સ્વરપેટી, જે મોટી થાય છે. એ ગળામાં બહારની તરફ ઉપસી આવે છે, જેને આપણે કંઠમણી કે એડમ્સ એપલ કહીએ છીએ. આના કારણે જ અવાજ બદલાય છે. હા, શરૂઆતમાં ક્યારેક અવાજ ફાટે પણ છે, પણ એ થોડા જ સમયમાં સામાન્ય થઈ જાય છે.
અને હા, સ્કિનને તો કેમ ભૂલાય? આ સમયમાં પરસેવો અને તેલ બનાવતી ગ્રંથિઓ જાણે ઓવરટાઈમ કામ કરવા લાગે છે અને આ જ કારણે ઘણા કિશોરોને ખીલ જેવી સમસ્યાનો સામનો કરવો પડે છે. પણ યાદ રાખવા જેવી વાત એ છે કે આ પણ એક સામાન્ય અને કામચલાઉ ફેરફાર જ છે. તો સવાલ એ છે કે આ બધા ફેરફારો પાછળનો માસ્ટરમાઇન્ડ કોણ છે? કોણ છે જે આ બધું કંટ્રોલ કરે છે? જવાબ છે અંતઃસ્ત્રાવો. ચાલો, આ માસ્ટર કંટ્રોલર્સ વિશે જાણીએ.
અંતઃસ્ત્રાવો એટલે કે હોર્મોન્સને તમે શરીરના કેમિકલ મેસેન્જર કે ટપાલી સમજી શકો છો. આપણી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ તેમને બનાવે છે અને પછી તે લોહીમાં ભળીને આખા શરીરમાં ફરે છે અને જુદા જુદા અંગોને સૂચના આપે છે કે હવે શું કરવાનું છે.
આ આખી પ્રોસેસ છે ને, એકદમ રસપ્રદ છે. જો, બધું શરૂ થાય છે મગજમાં રહેલી પિટ્યુટરી ગ્રંથિથી. એ એક સંકેત મોકલે છે. એ સંકેત મળતા જ છોકરાઓમાં શુક્રપિંડ ટેસ્ટોસ્ટેરોન અને છોકરીઓમાં અંડપિંડ ઇસ્ટ્રોજન નામના ખાસ અંતઃસ્ત્રાવો બનાવે છે. અને બસ, આ જ અંતઃસ્ત્રાવો તરુણાવસ્થાના મોટા ભાગના ફેરફારો માટે જવાબદાર છે. આ અંતઃસ્ત્રાવો જે ફેરફારો લાવે છે તેને ગૌણ જાતીય લક્ષણો કહેવાય છે, જેમ કે છોકરાઓમાં દાઢી મૂછ ઉગવી કે છોકરીઓમાં સ્તનનો વિકાસ થવો. હવે ગૌણ કેમ? કારણ કે તે સીધા પ્રજનનમાં ભાગ નથી લેતા, પણ તે છોકરા અને છોકરીને શારીરિક રીતે અલગ પાડે છે. તો આ બધા ફેરફારોનો છેવટનો હેતુ શું છે? આખરે શરીર આટલી બધી મહેનત શા માટે કરી રહ્યું છે? હવે આપણે તરુણાવસ્થાના મૂળ જૈવિક ધ્યેયને સમજીશું: શરીરને પ્રજનન માટે સંપૂર્ણપણે તૈયાર કરવું. તરુણાવસ્થાનો મુખ્ય હેતુ પ્રજનન ક્ષમતાનો વિકાસ કરવાનો છે. આ સમય દરમિયાન છોકરાઓમાં શુક્રપિંડ શુક્રકોષો બનાવવાનું શરૂ કરી દે છે અને છોકરીઓમાં અંડપિંડ પરિપક્વ થઈને દર મહિને એક અંડકોષ મુક્ત કરવાનું શરૂ કરે છે. સ્ત્રીઓમાં આ આખી પ્રક્રિયા એક ચક્રમાં ચાલે છે, જેને આપણે માસિક ચક્ર કહીએ છીએ. તરુણાવસ્થામાં જે પહેલું માસિક શરૂ થાય છે તેને રજોદર્શન કહેવાય છે અને આ ચક્ર કુદરતી રીતે લગભગ 45થી 50 વર્ષની ઉંમરે રજોનિવૃત્તિ સાથે સમાપ્ત થાય છે.
હવે એક એવા સવાલ પર આવીએ જે સદીઓથી લોકોના મનમાં રહ્યો છે. બાળકનું લિંગ, એટલે કે તે છોકરો હશે કે છોકરી, એ કેવી રીતે નક્કી થાય છે? આ કોઈ જાદુ નથી, પણ આપણા કોષોમાં છુપાયેલું એકદમ સરળ વિજ્ઞાન છે. ચાલો એને સમજીએ.
આપણા શરીરના દરેક કોષમાં રંગસૂત્રોની જોડીઓ હોય છે. આમાં જ બધો ખેલ છે. સ્ત્રીના અંડકોષમાં હંમેશા એક્સ નામનું રંગસૂત્ર હોય છે, પણ પુરુષના શુક્રકોષમાં એક્સ પણ હોઈ શકે અને વાય પણ હોઈ શકે છે.
તો ગણિત એકદમ સીધું છે. જો પિતા તરફથી એક્સ રંગસૂત્રવાળું શુક્રકોષ માતાના એક્સ અંડકોષનું ફલન કરે તો પરિણામ આવે XX, એટલે કે છોકરી. અને જો પિતા તરફથી વાય રંગસૂત્રવાળું શુક્રકોષ ફલન કરે તો પરિણામ આવે XY, એટલે કે છોકરો.
અને આ વૈજ્ઞાનિક હકીકત બધું જ સ્પષ્ટ કરી દે છે. આનો સીધો અને સ્પષ્ટ અર્થ એ છે કે જન્મ લેનાર બાળકનું લિંગ પિતા તરફથી આવતા શુક્રકોષ પર આધાર રાખે છે, માતા પર નહીં. આ એક સત્ય છે જે સમાજમાં રહેલી એ જૂની અને ખોટી માન્યતાને જડમૂળથી દૂર કરે છે, જેમાં બાળકના લિંગ માટે માતાને જવાબદાર ઠેરવવામાં આવતી હતી.
તો કિશોરાવસ્થા કોઈ ડરવાની કે ગભરાવાની વાત નથી, પણ સમજવાનો અને સ્વીકારવાનો સમય છે. આ શારીરિક અને માનસિક ફેરફારોની યાત્રા જ આપણને એક પરિપક્વ વ્યક્તિ બનાવે છે. આ આખી વાત સમજ્યા પછી એક ક્ષણ માટે વિચારવા જેવું છે કે આ કુદરતી પ્રક્રિયા વિશે એવી કઈ એક નવી વાત છે જે આજે વધુ સ્પષ્ટ થઈ.